જે કૃષિ ઇન્ડિયાનું ખાતર છે તે મેં મગફળીની અંદર કે બ્લેક કાર્બન અને ઝેડએસબી વાવેલું હતું અને જે પીરાશ માંડવીમાં મને દેખાતી હતી, તો મેં આ ખાતર નાખ્યું અને મારી માંડવી એકદમ કારી અને સુપર માંડવી થઈ ગઈ હતી. ત્યારે આ જોઈ અને મારા શેઢા પાડોશી અને મારા મોટા ભાઈ છે, જેને આ જોઈ અને એને મને પૂછ્યું કે આમાં તમે શું કર્યું, એટલે એને મારી આગળથી આ ભલામણ લીધી કે તમે આમાં શું નાખેલું છે. ત્યારે મેં એને એમ કીધું કે કૃષિ ઇન્ડિયાનું જે ખાતર આવે છે મેંદરડાથી હું સમજુવાલાને ત્યાંથી મેં ખરીદી કરેલી છે, તો મારું જોઈને પણ એણે આ કરેલું છે.
મારું નામ સોજિત્રા રમેશભાઈ લવજીભાઈ, ચિરોડા ગામ મારું. હું ખેતી સાથે લગભગ એમ માનો કે એકાસીથી સંકળાયેલો છું. તે આજ સુધી અમે રાસાયણિક ખેતી કરતા હતા. તે ગઈ સાલ મેં મારા કાકાના દીકરા થાય છે નિલેશભાઈ, એને અમારા બાજુમાં જ ખેતર છે, મેં જોયું તો એણે એ લોકોએ મગફળીમાં ઝેડએચબી માઇક્રોરાઇઝા જેવું ખાતર કૃષિ ઇન્ડિયાનું વાપરેલું હતું. એ જોઈને મેં પણ પોર અખતરો કરેલો કે મારે મગફળીના વર્ષો વર્ષ આંકડા મુજબ ગઈ સાલ મને એકરે પાંચ મણનો વધારો મળ્યો.
આજે નિલેશભાઈની વાડીએ આ ઉનાળુ સિઝનમાં હું જોવા આવ્યો ત્યારે એને કૃષિ ઇન્ડિયાનું ખાતર વાપરેલું છે તલમાં, એટલે રિઝલ્ટ એને બહુ મળ્યું છે. હું તો વાપરતો નહીં, પણ આ ખેલે મેં જોયું એટલે ઓણ ચોમાસું સિઝનમાં મારો પ્લાન છે કે બે એકરમાં હું કૃષિ ઇન્ડિયાનું ખાતર સોયાબીન માટે વાપરું.